હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 SPCC વિભાગ સીના પ્રકરણ એટલે સેમ 1ના પ્રકરણ નંબર 2નું સોલ્યુશન આજે આપણે જોઈશું. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને જો તમે વિડીયો પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. મિત્રો, આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર માત્ર ₹50 છે, તમે કોલ કરી મેળવી શકો છો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ધોરણ 11 SPCC gala assignment વિભાગ સી ના સેમ નંબર 1 ના ચેપ્ટર નંબર 2 નું સોલ્યુશન આજે આપણે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોવાના છે. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આખા યુટ્યુબમાં કોઈ તમને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન કરાવતું હોય તો એ માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ છે. મિત્રો, તમે એ ચેનલ, આપણી યુટ્યુબ ચેનલને ચેક કરી શકો છો. પ્લેલિસ્ટમાં જાઓ, બધા વિષયોનું સોલ્યુશન આપણે કરેલું છે. મિત્રો, તમે જુઓ અને કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. એનો રિપ્લાય તમને જલ્દીથી જલ્દી આપવામાં આવશે, પણ આપવામાં આવશે. ઓકે, તમે એ કરી શકો છો. અને જો તમને કહી દઉં, આખા ગાલા અસાઇનમેન્ટના તમે જો સોલ્યુશન મેળવવા માંગતા હોય, આખું ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન એ પણ પીડીએફની સાથે મિત્રો, જો તમે એ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો પર કોલ કરો. આખું ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. બધા વિદ્યાર્થીઓએ કોલ કરીને મેળવી લીધી છે. તમે ટોપર બનવા અને તૈયારી કરવા માટે મિત્રો રહી ન જાઓ તે માટે જરૂરથી ખાસ નોંધ લેજો, કેમ કે આપણે જે સોલ્યુશન કરાવીએ છીએ તમને આખા યુટ્યુબમાં ક્યાંય નહીં જોવા મળે. ઓકે, આપણે આન્સર જોઈએ આના. સ્ટાર્ટ કરીએ આપણું સોલ્યુશન હવેથી. તો કે કયા કારણોસર અને કયા રૂપમાં પત્ર વ્યવહારની આપલે ખાનગી પદ્ધતિની શરૂઆત થઈ? તો કે શું પ્રશ્ન પૂછ્યો છે કે કયા કારણો અને કયા રૂપમાં પત્ર વ્યવહારની આપલે ખાનગી પદ્ધતિઓની શરૂઆત થઈ? તો કે ધંધાકીય, શૈક્ષણિક અને સામાજિક પત્ર વ્યવહારને કારણે, ધંધાકીય, શૈક્ષણિક, સામાજિક વ્યવહાર પત્ર વ્યવહારના કારણે પત્રની સંખ્યા વધતી ગઈ, તેમજ પત્રને ઝડપી અને સુરક્ષિત પહોંચાડવાની પણ માંગ વધતી ગઈ, જેને લીધે આગળિયાના તેમજ કુરિયરના રૂપમાં પત્ર વ્યવહારની આપલે ખાનગી પદ્ધતિ શરૂ થતી ગઈ. મિત્રો, ખાનગી પદ્ધતિ ત્યારથી મિત્રો શરૂ થવા લાગી હતી. ત્યારબાદ આપણે જોઈએ, અસરકારક વાણિજ્ય પત્ર વ્યવહારના મુખ્યત્વે કુલ કેટલા લક્ષણો છે તેની યાદી જણાવો. અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહારના મુખ્યત્વે કુલ કેટલા લક્ષણો છે તેની આપણે યાદી જણાવવાની છે. તો કે અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહારના મુખ્યત્વે મિત્રો કુલ 7 લક્ષણો છે. અસરકારક પત્ર વ્યવહારના મુખ્યત્વે મિત્રો કેટલા? તો કે 7 લક્ષણો છે, જેની યાદી મિત્રો નીચે મુજબ તમને જણાવવામાં આવી છે. તો કે જોઈએ, એક સ્પષ્ટતા, બીજું સંક્ષિપ્તતા, ત્રીજું સંપૂર્ણતા, ચોથું વાસ્તવિકતા, પાંચમું વાચકલક્ષી અભિગમ, છઠ્ઠું સચોટતા અને સાતમું વિવેકપૂર્ણતા. સાતમું શું હતું મિત્રો? વિવેકપૂર્ણતા. આખા ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ સિવાય આખા યુટ્યુબમાં કોઈ નથી કરતું. તે માટે મિત્રો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલને on the spot subscribe and on the spot like મિત્રો હમણાં ને હમણાં મિત્રો જોઈએ છે. મારે 50 લાઇકનું ટાર્ગેટ આ વિડીયો પર મિત્રો. 50 વ્યૂ આવે ને અને 50 લાઇક આવી જાય તો પણ ચાલે. અને તમે એકલા જોવો છો આ વિડીયો, હજુ સુધી કોઈએ નહીં જો, પણ તમે હજુ લાઈક નહીં કર્યો મિત્રો, ભાઈ તમે કઈ કામના નથી. ઓકે, આપણે સોલ્યુશન તમારા માટે જ કરેલું છે, તમે ધ્યાન રાખજો. ત્યારબાદ જોઈએ, પત્ર વ્યવહાર એટલે શું, તેના પ્રકારો જણાવો. પત્ર વ્યવહાર દ્વારા લેખિત સ્વરૂપમાં એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથે, એક સંસ્થાની બીજી સંસ્થા સાથે અથવા વ્યક્તિ અને સંસ્થા સાથે થતી માહિતીની પરસ્પર આપલેને પત્ર વ્યવહાર કહેવાય છે. પત્ર વ્યવહાર એટલે શું, તેના પ્રકારો આ મુજબ છે. તો કે પત્ર દ્વારા લેખિત સ્વરૂપમાં એક વ્યક્તિની બીજી વ્યક્તિ સાથે, કોઈ વ્યક્તિ છે એની બીજી વ્યક્તિ સાથે, કોઈ એક સંસ્થા છે તો એની બીજી સંસ્થા સાથે, અથવા વ્યક્તિ અને સંસ્થા સાથેની થતી માહિતીની પરસ્પર આપલેને મિત્રો શું કહેવામાં આવે છે? તો કે એને કહેવામાં આવે છે પત્ર વ્યવહાર. પત્ર વ્યવહારના મિત્રો પ્રકારો આ મુજબ છે. તો કે ઔપચારિક પત્રો અને અનૌપચારિક પત્રો, ઔપચારિક પત્રો અને અનૌપચારિક પત્રો. ત્યારબાદ મિત્રો આપણો પ્રશ્ન નંબર 4 આપણે જોઈએ તો કે વાણિજ્યિક પત્ર વ્યવહારનો અર્થ સમજાવો. વાણિજ્યિક પત્ર વ્યવહારનો અર્થ આપણે સમજાવવાનો છે કે વાણિજ્યિક પત્ર વ્યવહારનો અર્થ જે પત્ર વ્યવહારમાં વ્યાપાર વિષયક બાબતો આવરી લેવામાં આવે છે, જેવી કે પૂછપરછ, ભાવપત્રક, ઓર્ડરનો દાવા, ફરિયાદ અને તેની પતાવટ તથા ઉઘરાણીને વાણિજ્યિક પત્ર વ્યવહાર કહેવામાં આવે છે. અને વાણિજ્યિક પત્ર વ્યવહારના અર્થ સમજૂતી વાણિજ્યિક પત્ર વ્યવહારની અર્થ સમજૂતી કે ધંધાના પ્રચાર અને પ્રસાર. આપણે ફરીથી એકવાર પ્રશ્ન જોઈ લઈએ કે વાણિજ્યિક પત્ર વ્યવહારનો અર્થ સમજાવો. તમારા માટે જોઈએ છે ફટાફટ. તો કે વાણિજ્યિક પત્ર વ્યવહારનો અર્થ આ મુજબ છે મિત્રો, કે જે પત્ર વ્યવહારમાં વ્યાપાર વિષયક બાબતો આવરી લેવામાં આવે છે, જેવી કે પૂછપરછ, ભાવપત્રક, ઓર્ડર, દાવા, ફરિયાદ અને તેની પતાવટ તથા ઉઘરાણીએ વાણિજ્યિક પત્ર વ્યવહાર કહેવામાં આવે છે. આ વાણિજ્યિક પત્ર વ્યવહારના અર્થની સમજૂતી મિત્રો આ મુજબ છે. તો કે ધંધાના પ્રચાર અને મિત્રો પ્રસાર માટે આ પ્રકારના પત્રો લખવામાં આવે છે. ધંધાના પ્રચાર અને પ્રસાર માટે આ પત્રો લખવામાં આવે છે. આ પ્રકારના પત્રો લખવાનો એક નિશ્ચિત ઢાંચો હોય છે. ઢાંચા પરથી જ પત્ર લખવામાં આવે છે. ઢાંચો એટલે કે મુદ્દાઓ છે કે એના પરથી જ આ પત્ર લખવામાં આવે છે. આ પ્રકારના પત્રોમાં વ્યાપાર વિષયક બાબતોનો ઉલ્લેખ કરવામાં આવે છે. આ પત્ર છે, કયો પત્ર છે મિત્રો? વાણિજ્યિક પત્રમાં વ્યાપાર વિષયક બાબતોનો ઉલ્લેખ કરવામાં આવે છે અને આ પ્રકારના પત્રોમાં પૂછપરછના પત્રોનો ઓર્ડર પત્રો, દાવા ફરિયાદ પત્રો, તેની પતાવટ પત્રો, ઉઘરાણીના પત્રો, એજન્સીના પત્રો, પરિપત્રો, બેંકના વ્યવહારના મિત્રો પત્રો હોય તો વગેરેનો મિત્રો આમાં સમાવેશ મિત્રો થાય છે. ઓકે, ત્યારબાદ આમાં શું હજુ એક લીટી રહી ગઈ કે વાણિજ્યિક પત્રોને મારફતે શાસ્ત્ર ઉત્પન્ન કરી શકાય છે. પાંચમો પ્રશ્ન આપણે જોઈએ તો અસરકારક વાણિજ્ય પત્ર વ્યવહાર એટલે શું? અસરકારક, આપણે ટૂંકમાં બધું સોલ્યુશન કરીએ છીએ મિત્રો. કેટલાય યુટ્યુબર બધું બહુ બધું ટાઈમ લગાવતા, પણ આપણે એટલું ટાઈમ લગાવતા નથી. આપણે ફટાફટ મિત્રો સોલ્યુશન જોઈએ છે. 10 મિનિટ તો આપણે થવા જ નહીં દઈશું મિત્રો. તો કે જોઈએ અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહાર એટલે શું? અર્થ, જે ધંધાકીય હેતુ માટે પત્ર વ્યવહાર લખાયો હોય અને તે સિદ્ધ થાય તો તેવા પત્ર વ્યવહારને અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહાર કહી શકાય છે. અને અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહારનું લખાણ અને ભાષા નીચે દર્શાવેલ છે તે મુજબ હોય તો તે સારી રીતે ધંધાકીય છાપ ઊભી કરે છે. અર્થ, જે ધંધાકીય હેતુ માટે પત્ર વ્યવહાર લખાયેલો હોય તે સિદ્ધ કરવા માટે તેવા પત્ર વ્યવહારનો અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહાર કહી શકાય છે. અને અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહારનું લખાણ ભાષા નીચે દર્શાવેલ મુજબ હોય છે કે સારી ધંધાકીય છાપ ઊભી કરે છે. પત્ર લેખનની શૈલી સરળ હોવી જોઈએ. પત્રનું લખાણ સ્પષ્ટ હોવું જોઈએ. યોગ્ય શબ્દોનો ઉપયોગ કરીને સંક્ષિપ્તમાં લખવું જોઈએ. સંપૂર્ણ વિગતો દર્શાવવાનો પત્ર લખવું જોઈએ. પત્રનું લખાણ વાસ્તવિક હોવું જોઈએ. પત્રનો અભિગમ વાચકલક્ષી હોવો જોઈએ. પત્રનું લખાણ ભાષા અને હકીકતની દ્રષ્ટિએ સાચું હોવું જોઈએ અને પત્રનું લખાણ અને ભાષા વિવેકપૂર્ણ સૌંદર્ય સભર હોવું જોઈએ. પત્રમાં વિષય વસ્તુ રજૂઆત પદ્ધતિની અને અસરકારક હોવી જોઈએ. તમારો આભાર, મહેરબાની કરીને, ક્ષમા કરશો વગેરે જેવા શબ્દોનો પ્રયોગ ઉત્તમ પત્ર લેખનમાં હોવો જોઈએ. આથી આપણો છેલ્લો પ્રશ્ન છે, આપણે જોઈએ તો કે પત્રમાં કયા પ્રકારના લખાણને કારણે પેઢીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે? તો કે પત્રમાં અસ્પષ્ટતા, અશિક્ષિત લખાણને અધૂરી, અવાસ્તવિક લખાણના ભૂલ ભરેલું લખાણ, અવિવેકપૂર્ણ લખાય તો વગેરે લખાણને કારણે પેઢીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે છે. પત્રમાં કયા પ્રકારના લખાણને કારણે પેઢીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે? તો કે પત્રમાં અસ્પષ્ટ, અશિક્ષિત લખાણ, અધૂરી અવાસ્તવિકતા લખાણ, ભૂલ ભરેલું લખાણ, અવિવેકપૂર્ણ લખાણને કારણે પેઢીની પ્રતિષ્ઠામાં હાનિ પહોંચે છે. આથી આપણો વીડિયો પૂરો થયો. વિડીયો ગમ્યો તો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો.